ચારે બાજુ દેખાય માત્ર સાફ સફાઈ. મા તથા બાળકોમાં જાણે પોષણની લહેર છવાઈ ગઈ. આરોગ્ય સેવાઓ હવે સર્વત્ર હાજર છે. V H S N C એ જાદુઈ લાકડી ફેરવી છે.
V H S N C એટલે? આ સમિતિમાં ઓછામાં ઓછા પંદર સભ્ય હોય છે, જેમાં ગ્રામ પંચાયતની મહિલા સભ્ય જેમ કે હું, આશા, આંગણવાડી, એએનએમ, આશા સહાયક, શિક્ષા, પાણી અને સ્વચ્છતા સંબંધિત કામોના પ્રતિનિધિઓ, એસએચજી જૂથના પ્રતિનિધિઓ, ગામની સગર્ભા માતા તથા નવી માતા સહિત તમામ વર્ગના લોકો સામેલ હોય છે.
દર મહિને ઓછામાં ઓછી એક બેઠક યોજીને બધા સભ્યો ગામની આરોગ્ય, સ્વચ્છતા, પોષણ તથા અન્ય સંબંધિત સમસ્યાઓના ઉકેલો શોધે છે અને કાર્ય પર દેખરેખ રાખે છે. આવો V H S N C ના સભ્યોની જવાબદારીઓ જાણીએ.
પંચાયત સભ્ય અને આ સમિતિના અધ્યક્ષ તરીકે મારું કામ દર મહિને એક બેઠક યોજવાનું અને યોગ્ય નિર્ણય પર પહોંચવાનું છે. હું પંચાયતમાં કરવામાં આવેલ કામોની માહિતી આપું છું અને આરોગ્યના મુદ્દા ઉપર ચર્ચા કરું છું. વીએચએસએનસીને યોગ્ય દિશામાં લઈ જઈને આરોગ્ય યોજના બનાવવી, એમનો અમલ કરવામાં મદદ કરવું તથા વાર્ષિક યોજના બનાવવામાં મદદ કરવી એ પણ મારી જવાબદારી છે.
હું આશા છું. મિટિંગના સંચાલક તરીકે મિટિંગનું સ્થળ અને સમય નક્કી કરવાની સાથે સાથે મિટિંગમાં તમામ સભ્યોની હાજરી હું સુનિશ્ચિત કરું છું. હું ગામની આરોગ્યની સ્થિતિ જાણીને સમિતિ સમક્ષ એની સાથે જોડાયેલ સિદ્ધિઓ અને સમસ્યાઓની જાણકારી આપું છું અને ગ્રામ્ય સ્તરે યોજના બનાવવા માટે જરૂરી ડેટા એકત્ર કરવામાં પણ મદદ કરું છું. ફંડના ભંડોળનું કાર્ય મુજબ વિતરણ કરવું અને એનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરીને આખા મહિના દરમિયાન વપરાયેલ ભંડોળની જાણકારી સમિતિને આપવી અને દર ત્રણ મહિને બિલ અને વાઉચર જમા કરવા એ પણ મારી જવાબદારીઓ છે. હું આંગણવાડી કાર્યકર્તા અમારા ગામના છ વર્ષથી નાના બાળકોમાં કુપોષણની સ્થિતિની જાણકારી સમિતિને આપું છું અને આંગણવાડી કાર્યમાં આવતા પડકારોને સમિતિ સમક્ષ રજૂ કરું છું. સાથે સાથે જરૂરિયાતમંદ પરિવારોની ઓળખ કરીને એમના સુધી પોષણ સેવાઓ પહોંચાડવામાં પણ મદદ કરું છું અને સુનિશ્ચિત કરું છું કે ત્રણ વર્ષથી ઓછી ઉંમરના બાળકો, સગર્ભા અથવા સ્તનપાન કરાવતી માતાઓ અને કિશોરીઓને ટીએચઆર પેકેટ મળે અને ત્રણથી છ વર્ષના બાળકોને સપ્લિમેન્ટરી ફૂડ મળે.
હું એનએમ છું. સમિતિને માતા અને શિશુના સ્વાસ્થ્યને લગતી સેવાઓ તથા યોજનાઓ વિશે માહિતી આપવી અને આરોગ્ય સેવાઓથી વંચિત લોકોની જાણકારી આપવી તથા એમને સેવાઓ સાથે જોડવા માટે સમિતિ સાથે મળીને એક્શન પ્લાન બનાવવા એ મારું મુખ્ય કામ છે. હું સુનિશ્ચિત કરું છું કે બધા સેન્ટરમાં યોગ્ય રીતે કામ ચાલે અને સેવાઓ યોગ્ય રીતે પૂરી પાડવામાં આવે. દર અઠવાડિયે વી એચ એન ડી એટલે કે મમતા દિવસનું આયોજન કરવાની પણ મારી જવાબદારી છે. હું આશા સહાયક છું. મીટિંગનું સંચાલન કરવામાં મદદ કરવી, જરૂરી દસ્તાવેજો અને સર્ટિફિકેટોની સંભાળપૂર્વક રાખવા એ મારી જવાબદારી છે.
VHSNC આરોગ્ય, સ્વચ્છતા અને પોષણની સાથે સાથે શિક્ષણ, પીવાનું પાણી, મિડ ડે મિલનો પણ ચર્ચાઓમાં સમાવેશ કરે છે, જેથી એના દેખરેખ રાખી શકાય. આને માટે સમિતિમાં વિવિધ વિભાગોના પ્રતિનિધિઓને પણ સામેલ કરવામાં આવે છે. તો આવી જ રીતે આપ આપના ગામના વીએચએસએનસીનો ભાગ બનીને આપના ગામને એક સમૃદ્ધ અને આદર્શ ગામ બનાવી શકો છો.